નમસ્તે હું રાજેન્દ્ર તિવારી અધિવક્તા છું અને આ સમગ્ર ત્રણ દિવસ ના કાર્યક્રમ નો રાષ્ટ્રીય મહાપ્રબંધક છું આ કાર્યક્રમ ગુજરાત અધિવક્તા પરિષદ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે જે અખિલ ભારતીય અધિવક્તા પરિષદ અમારી સંસ્થા છે એ સંસ્થા ના નેશનલ કાઉન્સિલ ઓફ મિટિંગ એટલે એનસી એમ રાખવામાં આવી છે ત્રણ દિવસનો કાર્યક્રમ છે વડતાલ ધામ ખાતે ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણજીના આશીર્વાદ અમને મળે ન્યાય ક્ષેત્રમાં આ સંસ્થા જે કામ કરી રહી છે ન્યાયાધીશોના ન્યાય ક્ષેત્રના અને ભારતના સમગ્ર કાયદા કાનૂનોના ઉત્થાન માટે સુધારણા માટે ચર્ચા વિચારણા માટે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણજી આશીર્વાદ મળે એ અપેક્ષા સહ અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે આ મિટિંગ અમારી દર બે વર્ષે મિટિંગ યોજાય છે દર બે વર્ષના સમયગાળા દરમિયાનનો જે કઈ પણ ન્યાય ક્ષેત્રે કાર્યવાહી થઈ હોય તે કાનૂન ક્ષેત્રે જે કાર્યવાહી થઈ હોય સરકાર ના ક્ષેત્રે અને સમાજના ક્ષેત્રે જે કઈ પણ કાર્યવાહી થઈ હોય તેને ધ્યાનમાં રાખીને ન્યાય ક્ષેત્રમાં શું ચર્ચાઓ થવી જોઈએ શું કામગીરી થવી જોઈએ શું વિચારણા થવી જોઈએ શું બદલાવ જરૂરી છે અને સમાજના માર્ગદર્શન તથા શ્રીઓને માર્ગદર્શન મળે એ આશયથી અલગ અલગ સત્રોમાં ત્રણ દિવસની મિટિંગ નું આયોજન દર બે વર્ષે કરવામાં આવતું કેટલા લોકો આમાં એક હજાર અધિવક્તા મિત્રો સમગ્ર ભારતમાંથી ભાગ લીધેલો છે અહીંયા આસામ થી માંડીને સૌરાષ્ટ્ર સુધી અને કાશ્મીર થી માંડીને કન્યાકુમારી સુધીના અધિવક્તા મિત્રો આપની સમક્ષ ઉપસ્થિત છે તે લોકોનો પણ આશય એક માત્ર છે કે રાષ્ટ્રના ઉત્થાન માટે ન્યાય ક્ષેત્ર માટેના ઉત્થાન માટે કાયદો કેવી રીતે ઉપયોગી છે શું બદલાવ જરૂરી છે સમગ્ર સાંપ્રત સમસ્યાઓ સમગ્ર જે કઈ આજે હાલ વિશેષ જો ચર્ચા કરીએ તો વકાફ એક્ટ અને બાંગ્લાદેશની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલ પર ન્યાય ક્ષેત્ર દ્વારા શું કાર્યવાહી થઈ શકે અને શોષિતો અને દંડિતોને શું કાર્યવાહી થઈ શકે તેઓની વિરુદ્ધમાં તે અંગેની ચર્ચા વિચારણા અને પ્રસ્તાવ પારિત કરીશ મહાનુભાવોમાં વિશેષ ઉપસ્થિતમાં ભારતના સુપ્રીમ કોર્ટ ના જજ શ્રી પી કે મિશ્રાજી શ્રી સમીર દવે સાહેબ ગુજરાત હાઈકોર્ટના ના ન્યાયાધીશ શ્રી બે જણા ઉપસ્થિત છે